મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. રાજ્ય કેબિનેટની બેઠકમાં મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. Ram Mandir પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઘરે ઘરે ઉજવણી કરાશે. રાજ્ય સરકારની બેઠકમાં નિર્ણય લેવાયો. દરેક ઘરે રંગોળી અને દીપ પ્રગટાવવા માટે આયોજન કરાયું. ઉજવણી માટે દરેક ગામમાં વિશેષ ટીમ મોકલવામાં આવશે. રાજ્ય પંચાયત પરિષદ તમામ ટીમનું મોનિટરિંગ કરશે. તો 22 જાન્યુઆરીએ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજવામાં આવશે, ત્યારે આખા દેશમાં દિવાળી જેવો માહોલ જોવા મળશે. રાજ્ય સરકારની કેબિનેટ બેઠકમાં નિર્ણય લેવામાં આવ્યો છે કે એક એક ગામમાં એક એક ઘર રોશનીથી ઝળહળી ઉઠે, જાણે કે દિવાળીનો ફરી એક વખત માહોલ જોવા મળે. સૌ કોઈ ભક્તિમાં લીન હશે, ત્યારે ઉત્સવની ઉજવણીમાં સૌ કોઈ સહભાગી થાય તે માટે પણ ટીમ બનાવવામાં આવશે. રાજ્ય પંચાયત પરિષદ તમામ ટીમનું મોનિટરિંગ કરશે તેવી પણ જાણકારી. 22 જાન્યુઆરીએ જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન થઈ રહ્યું હોય, સૌ કોઈ Ram મંદિરના, રામ ભગવાનના મંદિરને ઉત્સાહથી આવકારવા માટે તૈયાર છે.